Audio Jungle. Audio Jungle.
રાજ્યમાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે અને ખેડૂતો આ પદ્ધતિ અપનાવી સમૃદ્ધ બને તે હેતુસર ખેતીવાડી અને સહકાર વિભાગ દ્વારા સઘન પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આત્મા પ્રોજેક્ટ, ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને કેન્દ્ર સરકારના નવનિર્મિત Natural Mission on Natural Farming project અંતર્ગત ગુજરાતમાં ખેડૂતો વધુ પ્રાકૃતિક કૃષિ કરતા થાય, તેમની જમીન ફળદ્રુપ અને રોગમુક્ત બને તેમજ પ્રાકૃતિક ખેતીથી પકાવેલા અનાજના ઉપયોગથી દેશવાસીઓનું આરોગ્ય તંદુરસ્ત રહે તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અથાગ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. આ કાર્યક્રમના ભાગરૂપે મહીસાગર આત્મા પ્રોજેક્ટ અંતર્ગત ખેડૂતો માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં બાલાસિનોર અને વીરપુર તાલુકાના ખેડૂતો માટે ઝાલાગઢ મુકામે મોડેલ ફાર્મ અને ગૌશાળામાં તાલીમ યોજાઈ હતી, જ્યારે કડાણા તેમજ ખાનપુરના ખેડૂતોની તાલીમ નવાગામ મુકામે યોજવામાં આવી હતી. આ તાલીમમાં આત્મા પ્રોજેક્ટ સાથે નવા સંકળાયેલા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તાલીમ દરમિયાન પ્રાકૃતિક ખેતીના તમામ આયામો જેવા કે બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન તેમજ મિશ્ર પાક વિશે સમજણ આપવામાં આવી હતી. આ ઉપરાંત પાકમાં આવતા રોગ સામે રક્ષણ મેળવવા માટે વિવિધ રોગ જીવાત અસ્ત્રો બનાવવા માટેની વસ્તુઓની માહિતી માસ્ટર ટ્રેનર તેમજ આત્માના સ્ટાફ મારફતે પૂરી પાડવામાં આવી હતી. તાલીમમાં બાગાયત ખાતાના અધિકારીશ્રીઓએ પણ હાજર રહીને બાગાયતી ખેતીમાં પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરવા માટે ખેડૂતોને આહવાન કર્યું હતું. તેમણે બાગાયત ખાતા તરફથી પ્રાકૃતિક ખેતીમાં મળતી સહાય વિશે પણ વિગતવાર ચર્ચા કરી હતી. આ કાર્યક્રમમાં જીવામૃત તેમજ બીજામૃતનું પ્રત્યક્ષ નિદર્શન ખેડૂતોને બતાવવામાં આવ્યું હતું, જેનાથી ખેડૂતોને પ્રાયોગિક સમજણ મળી હતી. આ તાલીમમાં જિલ્લાના દોઢસોથી વધુ ખેડૂતોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પોતે પ્રાકૃતિક ખેતી કરશે તેવો સંકલ્પ લીધો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તાલુકાના આત્મા સ્ટાફ દ્વારા સુપેરે કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં અધિકારીઓ તેમજ જિલ્લાના ડેપ્યુટી પ્રોજેક્ટ ડાયરેક્ટર પણ ઉપસ્થિત રહી ખેડૂતોને પ્રોત્સાહિત કર્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.